નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. રાજ્ય સરકારની યોજનાનો લાભ છેવાડામાં માનવી લઈ શકે તે માટે વિવિધ યોજના બનાવી છે, ત્યારે જે અંતર્ગત નવસારી જિલ્લાના ખેરગામ તાલુકા મથકે આવેલા પશુ દવાખાના ખાતે ન્યૂ ગુજરાત પેટર્ન અંતર્ગત ટ્રાઇબલ સબ પ્લાન યોજના હેઠળ પશુપાલકો પગભર બને, પશુપાલકોને વધુ સુવિધા મળે એ માટે આદિવાસી પશુપાલન લાભાર્થીઓને વાસણ કીટનું વિતરણ કરવાનું આયોજન ખેરગામ પશુ દવાખાના ખાતે કરવામાં આવ્યું હતું. જેમાં ખેરગામ તાલુકા પંચાયતના પ્રમુખ રાજુભાઈ પટેલ, ખેરગામ તાલુકા પંચાયતના સામાજિક ન્યાય સમિતિની અધ્યક્ષ પૂર્વેશભાઈ ખાંડાવાલા, ખેરગામના ડેપ્યુટી સરપંચ જિજ્ઞેશભાઈ, ખેરગામ તાલુકા ભાજપ મહામંત્રી વિજયભાઈ અગ્રણીઓના હસ્તે ખેરગામ સહિત તાલુકાના પશુપાલન કરતા 132 જેટલા આદિવાસી લાભાર્થીઓને વાસણ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. વાસણ કીટનું વિતરણ કરવામાં આવતા પશુપાલન કરતા આદિવાસી લાભાર્થીઓમાં ભારે ખુશીની લાગણી જોવા મળી હતી.
આજ રોજ ખેરગામ પશુ દવાખાના ખાતે ન્યૂ ગુજરાત પેટર્ન અંતર્ગત ટીએસપી પ્લાનમાં આદિવાસીઓના માટે વાસણ કીટની સહાય કરવામાં આવી. આ સહાયમાં કુલ 132 લાભાર્થીઓ પસંદ કરવામાં આવ્યા હતા. આ કીટમાં બે તગારા, એક ડોલ અને એક દૂધ ભરવાની બરણી સામેલ છે. આ કીટ પશુપાલકોને આપવાનો હેતુ એ છે કે પશુપાલક સ્વચ્છ દૂધ ઉત્પાદન કરી શકે, પશુઓને ખોરાક સારી રીતે આપી શકે અને પશુઓની માવજત અને સારી રીતે કાળજી રાખી શકે. આ કાર્યક્રમમાં ખેરગામ તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી રાજુભાઈ, ખેરગામ તાલુકાના મહામંત્રી શ્રી વિજયભાઈ અને ખેરગામ સામાજિક ન્યાય સમિતિના અધ્યક્ષ શ્રી પૂર્વેશભાઈ પણ હાજર રહ્યા હતા.
હિતેશ પટેલ, Jansakshi News, ખેરગામ.